નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. પાપી ગ્રહે બદલી પોતાની ચાલ, આ જાતકોનો શરૂ થયો ગોલ્ડન પીરિયડ, દરેક કામમાં મળશે સફળતા. જ્યોતિષ શાસ્ત્રમાં રાહુને છાયા અને પાપી ગ્રહ માનવામાં આવે છે. આ માયાવી ગ્રહના રાશિ પરિવર્તનની અસર બાર રાશિઓના જીવનમાં જરૂર પડે છે. મહત્વનું છે કે રાહુ આશરે અઢાર મહિના બાદ રાશિ પરિવર્તન કરે છે. આ સમયે તે મીન રાશિમાં બિરાજમાન છે અને વર્ષ બે હજાર પચીસ સુધી આ રાશિમાં રહેશે, પરંતુ સમય સમય પર નક્ષત્ર પરિવર્તન કરે છે. રાહુના નક્ષત્ર પરિવર્તનની અસર દેશ દુનિયા પર જોવા મળે છે. jyotishshastra અનુસાર રાહુ આ સમયે ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં બિરાજમાન છે અને આ વર્ષે તે નક્ષત્રમાં રહેશે, પરંતુ સમય સમય પર નક્ષત્ર પદ પરિવર્તન પણ કરશે. મહત્વનું છે કે સોળ ઓગસ્ટે રાહુ ઉત્તરા ભાદ્રપદના તૃતીય પદમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં પર તે ડિસેમ્બર સુધી રહેવાના છે. રાહુના ઉત્તરા ભાદ્રપદના તૃતીય પદમાં જવું ઘણા જાતકોને લાભ કરાવી શકે છે. આવો જાણીએ તે રાશિઓ વિશે. દીકરા પંચાગ અનુસાર રાહુ સોળ ઓગસ્ટે સવારે નવ કલાક છત્રીસ મિનિટ પર ઉત્તર ભાદ્રપદ નક્ષત્રના તૃતીય પદમાં પ્રવેશ કર્યો હતો અને તેમાં બે ડિસેમ્બર સુધી રહેશે. મહત્વનું છે કે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર શનિનું નક્ષત્ર છે અને સત્યાવીસ નક્ષત્રોમાંથી વીસમું માનવામાં આવે છે.
kanya rashi. રાહુનું ઉત્તરાભાદ્રપદ પદના ત્રીજા નક્ષત્રમાં આવવાથી કન્યા રાશિના જાતકોને વિશેષ લાભ મળી શકે છે. લાંબા સમયથી અટવાયેલા કામ પૂરા થઈ શકે છે. આ રાશિનો ત્રીજો ભાવ હજુ પણ જાગ્રત છે, કારણ કે આ ભાવમાં રાહુની સાથે સાથે શનિ અને ગુરુની દ્રષ્ટિ પડી રહી છે. તેવામાં રાહુનું નક્ષત્ર પરિવર્તનનો સકારાત્મક પ્રભાવ આ જાતકોના જીવનમાં પડવાનો છે. કરિયરના ક્ષેત્રમાં તમને ખૂબ લાભ થઈ શકે છે. તમારા દ્વારા કરવામાં આવેલું મહેનતનું ફળ મળશે. આ સાથે વિદેશમાં ઉચ્ચ અભ્યાસનું સપનું પૂરું થઈ શકે છે. ભાગ્યનો સાથ મળશે. બિઝનેસમાં લાભનો યોગ બની રહ્યો છે. આ રાશિના જાતકોને વિદેશથી કરવામાં આવેલા વેપારમાં ખૂબ લાભ થઈ શકે છે. તમારા દ્વારા બનાવવામાં આવેલી નીતિ સફળ થઈ શકે છે. માનસિક અને શારીરિક તણાવથી મુક્તિ મળી શકે છે. vrushbh rashi. રાહુ શુક્રના પરમ મિત્ર છે અને તમારા ધન ભાવથી ગોચર કરી રહ્યા છે. તેવામાં આ રાશિના જાતકોને અચાનક ધનલાભ થઈ શકે છે. રાહુનું નક્ષત્ર પરિવર્તન ખૂબ શુભ થવાનું છે. લાંબા સમયથી જે કામ કરવાનું વિચારી રહ્યા છો તે હવે પૂરું થઈ શકે છે. મિત્રોનો સાથ મળશે. સરકારી ક્ષેત્રોમાં કામ કરનાર જાતકોને લાભ મળવાનો યોગ બની રહ્યો છે. શેર માર્કેટમાં ખૂબ લાભ મળશે. નાણાકીય શેર માર્કેટમાં કામ કરનાર જાતકોને લાભ મળી શકે છે. શનિ અને રાહુનો સંયોગ તમારા જીવનમાં ખુશીઓ લાવી શકે છે. tula rashi. આ રાશિમાં રાહુનું નક્ષત્ર પરિવર્તન લાભદાયક સાબિત થઈ શકે છે.
રાહુ નક્ષત્ર પરિવર્તન કરી આ રાશિના છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યા છે. તેવામાં આ રાશિના જાતકોને સારા પરિણામ મળશે. રાહુ તમારી રાશિ શુક્રના મિત્ર છે. શનિના નક્ષત્રથી પ્રવેશ કરવાથી આ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓ આવી શકે છે. ધનલાભના નવા માર્ગ ખુલશે. ભાગ્યનો સાથ મળશે. પરિવારની સાથે સારો સમય પસાર થશે. વિદેશથી તમને ધનલાભ થઈ શકે છે. સમાજમાં માનસન્માન મળશે. શત્રુઓનો નાશ થશે. તમે તમારા વિરોધીઓ પર હાવી રહેશો. નોકરીમાં ખૂબ લાભ મળી શકે છે. તમને કોઈ મોટી જવાબદારી મળી શકે છે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવાની જરૂર છે. mesh rashi. શનિના નક્ષત્ર પરિવર્તનની મેષ રાશિના જાતકો પર લાભકારી અસર જોવા મળશે. આ દરમિયાન તમે કોઈ પણ કાર્ય વિઘ્ન વગર પૂરા કરશો. લાંબા સમયથી અટકેલું ધન પાછું મળશે. મન પ્રસન્ન રહેશે અને તણાવથી મુક્તિ મળશે. તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો આવશે. ધર્મ કર્મના કામોમાં મન લાગશે. આધ્યાત્મિક રહેશો. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફમાં અનેક સકારાત્મક ફેરફાર જોવા મળશે. સફળતા તમારા કદમ ચૂમશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો આવશે. જીવનની દરેક સમસ્યાથી છુટકારો મળશે. ધનુ રાશિ. શનિના નક્ષત્ર પરિવર્તનથી ધનુ રાશિવાળાને પણ ખૂબ લાભ થશે. નોકરિયાતોને પ્રમોશન કે અપ્રેઝલની તક મળી શકે છે. વેપાર કરનારાઓને નફો વધશે. લાંબા સમયથી ચાલતી મુશ્કેલીઓ દૂર થશે. આધ્યાત્મિક કામોમાં રસ વધશે. લવ લાઈફમાં રોમાંચક મોડ આવશે. ઘરમાં ખુશીઓનું આગમન થશે. અનેક સોર્સથી પૈસા આવશે. નોકરિયાતોને પ્રમોશનની ઉજળી તક છે. સિંહ રાશિ. જન્માષ્ટમી પર શુભ યોગ અને ગ્રહોની ચાલ સિંહ રાશિવાળા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
તમને ફ્રેન્ડ્સનો સપોર્ટ મળશે. હેલ્થમાં સુધારો થશે. વેપારીઓને નવો વેપાર શરૂ કરવા માટે કોઈ સારી ડીલ મળી શકે છે. ઘરમાં સુખ અને શાંતિ રહેશે. ધાર્મિક કાર્યોમાં મન લાગશે. આ લેખમાં આપવામાં આવેલી કોઈ જાણકારીની સટીકતા કે વિશ્વસનીયતાની ગેરંટી નથી. વિવિધ માધ્યમો જેમ કે જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ કે પછી ધર્મગ્રંથોમાંથી સંગ્રહિત કરી આ જાણકારી તમારા સુધી પહોંચાડવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર સૂચના આપવાનો છે. તે સાચી અને સિદ્ધ થવાની પ્રમાણિકતા ન આપી શકીએ. એટલે કોઈ પ્રકારનો ઉપયોગ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લો.